ગુજરાત સરકાર દ્વારા લેવાયેલ C.E.T.ની એક પરીક્ષામાં ઉપલેટાની સાત શાળાના એકત્રીસ વિદ્યાર્થીઓ મેરિટમાં પાસ થતા ઉપલેટા શાળામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા ખાતે ગુજરાત સરકાર શ્રી દ્વારા લેવાયેલી C.E.T.ની પરીક્ષામાં મેરિટમાં પાસ થયેલ તમામ વિદ્યાર્થીના પ્રોત્સાહિત કરવા માટે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઉપલેટા નગરપાલિકા સંચાલિત સાત શાળાઓમાંથી ટોટલ એકત્રીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવતા આ તમામ વિદ્યાર્થીને હજુ વધુ પ્રોત્સાહન મળે અને ખૂબ જ મહેનત કરી આગળ વધે તે માટે એક ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરકારશ્રી દ્વારા લેવાયેલી આ C.E.T.ની પરીક્ષામાં પાસ થતા તમામ વિદ્યાર્થીઓને સરકારે નક્કી કરેલ જિલ્લાની ચાર શાળાઓમાં અભ્યાસ કરવાનો તમામે તમામ ખર્ચ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે અને વધુમાં આ વિદ્યાર્થીઓને સારી એવી સ્કોલરશીપ પણ સરકાર દ્વારા આપવામાં આવશે, જેથી આવા વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે અને ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરી શકે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન, સ્કૂલ બોર્ડ, ઉપલેટા. આજરોજ અમારી સમિતિ સંચાલિત સાત શાળાઓ છે. સાત શાળાઓમાંથી સી સરકાર દ્વારા એક્ઝામ લેવામાં આવે છે, જેનું નામ છે C.E.T, common entrance test. તેમાં અમારી સાત શાળા ટોટલ બત્રીસ બાળકોએ એમાં મેરિટમાં આવેલા છે. જેમાંની મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા જે છે એના બાર બાળકો છે, આપણે સિંહાર પ્રાથમિક શાળાના સાત બાળકો છે, રાજમોતી પ્રાથમિક શાળાના પાંચ બાળકો છે, દરબારગઢના છ બાળકો છે, લીલાબેન સુવા સ્કૂલના એક બાળક છે. આમ કરીને બત્રીસ બાળકો અમારી સ્કૂલના આમાં પાસ થયેલ છે, મેરિટમાં આવેલા છે. આ C.E.T. એટલે એક સરકાર દ્વારા એક્ઝામ પરીક્ષા લેવામાં આવે છે અને સરકારે નક્કી કરેલી છે ચાર સ્કૂલો છે, જે જ્ઞાનશક્તિ સ્કૂલ, મેરિટ સ્કૂલ અને શૈક્ષણિક સ્કૂલ. આ ચાર સ્કૂલોમાં બાળકોને ધોરણ છ થી બાર માટે અભ્યાસ માટે મૂકવામાં આવે છે અને એનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે. એ સિવાય સરકાર ખર્ચ તો ભોગવે છે, એ સિવાય સરકાર એમાં એ લોકોને સ્કોલરશીપ પણ આપે છે. તો આ જે મધ્યમ, અત્યંત મધ્યમ વર્ગના બાળકો જે પ્રાઇવેટ સ્કૂલોમાં, સારી સ્કૂલોમાં પૈસા આપીને ભણી ન શકે, એના માટેનો સરકારનો અભિગમ જે છે, જે આ ચાર નક્કી કરેલી સરકારી સ્કૂલો જે છે એમાં સંપૂર્ણ રહેવાથી જમવાનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવે છે અને બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એના માટે બધા પ્રયત્નો કરે છે. તો આ તકે હું અમારી બધી સ્કૂલના શિક્ષકો એમનો પણ આભાર માનું છું કે આટલું સારું પરિણામ લઈ આવ્યા છે. અમારી રાજકોટ જિલ્લાની એકમાત્ર આવી સમિતિની સ્કૂલો જે છે કે આટલા બાળકો એમાં પાસ થઈને ઉત્તીર્ણ થયા છે અને ખાસ મેરિટમાં આવેલા છે. તો આ તકે તમામ શિક્ષકોનો પણ આભાર માનું છું અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે આવી યોજનાઓ દ્વારા બાળકોને લાભ મળે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
મા નમસ્કાર, મારું નામ છે સોલંકી ગુંજન અશોકભાઈ. હું પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બટુકભાઈ દેસાઈ પ્રાથમિક શાળામાં ભણું છું. હું लहरों से डर कर नौ नौका कभी पार नहीं होती और कोशिश करने वालों की कभी हार नहीं होती. અત્યારે તો હું ધોરણ છમાં અભ્યાસ કરું છું, પરંતુ અમે આપેલી પરીક્ષા C.E.T. ધોરણ પાંચમાં અમારી શાળાના બાળકો, બાર બાળકો મેરિટમાં આવેલા છે. આ જેની પાછળ શ્રેય અમારી શાળાના શિક્ષકોને જાય છે. અમા આ બદલ અમારી અમારા શિક્ષકો, આચાર્યશ્રી, શાસનધારી સાહેબ અને ચેરમેનશ્રી, આ બધાએ અમને અભિનંદન આપ્યા છે.